દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલાપી સ્ટેશનરીની દુકાનમાં આઈ ટીની રેડ. સૂત્રોના અહેવાલ મુજબ જીએસટી ખાતાની રેડ પડી હતી. બપોરના અગિયાર વાગ્યાથી રાત સુધી રેડ ચાલુ હતી. દુકાન અને દુકાનના ગોડાઉનમાં સ્ટેશનરીનો સ્ટોક અને અન્ય બિલ અને હિસાબના ચોપડાની તપાસણી ચકાસણી ચાલુ હતી. વડોદરા શહેર પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે મેમણ કોલોનીના નાકા પર આવેલ શોપિંગ સેન્ટરમાં આવેલ કલાપી સ્ટેશનરી સ્ટોક શોપ અને ગોડાઉન પર જીએસટીની સરપ્રાઇઝ રેડ હાથ ધરવામાં આવી હતી. રેડ બપોરથી લઈ રાત સુધી ચાલી હતી. એ રેડ દરમિયાન ગોડાઉનનો સ્ટોક, દુકાનમાં પણ સ્ટોક બિલની તપાસણી ચકાસણી ચાલુ રહી હતી અને બીજી કામગીરી બાકી રાખેલ.
સવારથી લઈને અમને રાત થઈ રેડ કરી છે. સ્થાનિક પોલીસને એને ઇન્ફોર્મેશન નથી આપી, બરોબર?
તો પછી પેલા જોવો જાણવા માટે આવ્યા હોય.
જાણવાની રેડ કરી છે, બધું તપાસ કરી રહ્યા છે. હા હા.
मैं कुछ नहीं कह सकता। काम करें, इंस्पेक्शन करने आए हैं।
कब से आए हो आप?
आज मॉर्निंग में आए थे।
सुबह से?
हाँ, तो जितना टाइम तो लग ही जाएगा ना।
सुबह से आ रहे हो?
हम्म।
आप किसको बुलाया नहीं, किसको मीडिया मीडिया वालों को बुलाया नहीं आपने?
काम करने दीजिए, काम कर रहे हैं हम ना।
काम नहीं, लेकिन आप क्या कर रहे हो?
हाँ, काम करने दीजिए हमें ना।
कौन से खाते से हो आप, वो तो बताइए। कौन से खाते से हो आप?
सर, काम करने दीजिए, काम कर रहे हैं हम।
कौन कौन से खाते से हो तो बताए, डिस्टर्ब कहाँ कर रहे हो?
काम कर रहे हैं।
हेलो, नहीं बताया क्या आप? सरकारी अधिकारी हो ना आप, तो बताइए ना।
हाँ जी, सरकारी अधिकारी। सी जी एस टी डिपार्टमेंट से, सी जी एस टी से।
हाँ, तो क्या करने आए आप?
इंस्पेक्शन करने आए, इंस्पेक्शन कर रहे हैं, इनका स्टेटमेंट वगैरह ले रहे हैं। प्लीज़ काम करने दीजिए।
आपका नाम?
पंकज।
पंकज, designation?
Pankaj Pawar, Superintendent.
और ये madam madam madam
sir
sir ने बता दिया है, हम अपना काम कर रहे हैं, हमें अपना काम करना
काम करने दीजिए ना।
तो सुबह से लेके रात तक भी काम करे, आपने कोई मीडिया को बताया नहीं? मैडम आप दो ही आए हो? हाँ जी,
एक वो भी बंदा वो भी है क्या सर?
आप भी हो?
हाँ, ये भी है।
શું થયું?
આજે ઇન્સ્પેક્શન કરી રહ્યા છે, ઇન્સ્પેક્શન કરી રહ્યા છે, બધા પેપર જુએ છે.
હે, પણ સવારથી આવ્યા છે.
પણ પછી બપોરે નમાજ પઢવા ગયેલા ને અમે લોકો, તો એની માટે ત્રણ કલાક થોડું ડિલે થયું.
હા,
શુક્રવાર હતું ને આજે.
શેના શેનું ઇન્સ્પેક્શન કરી રહ્યા છે?
તમારે ગોડાઉન પર બી ગયેલા જેવું છે મેસેજ.
બધા પેપર નહીં નહીં, આ બધા અમારો પેપર તપાસી રહ્યા છે.
બે માણસ એમના ગોડાઉન પર છે કોઈ
એવું ગોડાઉન કઈ છે તમારું?
આ પાછળ ગલીમાં છે.
પાછળ છે.
ગલીમાં છે. કઈ બી હમણાં જ છે?
એ તો કશું નહીં, બધું ચેક કરે છે, બધું બધું ટેલી કરે છે.
એમનો સીએ ને બોલો, એમનો સીએ ક્યાં ગયો? સીએ ને બોલો.
એકાઉન્ટન્ટ કોના છે તમે?
Account Kalapi paper mart, Kalapi paper.
હમણાં જ છો?
હા,
તો શું થયું આજે?
કશું નહીં સાહેબ, અહીં ચેકિંગમાં આવ્યા છે. તમારો સ્ટોક બતાવો, આ બતાવો, બધું બતાવો, બધું સાહેબને બતાવી દીધું.
તો સવારથી લઈને રાત થઈ ગઈ અમને.
હા, જો સાહેબ સ્ટોક લીધે સાહેબ થાય જ એટલો સમય.
હે,
સ્ટોક નાની વસ્તુઓ જે હોય ગણવા કરવામાં ટાઈમ જાય જ.
આ તો કેટલી મોટી આટલી દુકાન છે, મને ખબર નથી પડતી.
તો સાહેબ દુકાન મોટી છે, વસ્તુ છે, એટલે જ ટાઈમ જવાનો છે ને.
એવું છે?
હા,
એ.
આપણે બહાર લઈ બહાર લઈ લો.
એમને કોઈ.